નવરાત્રિના નવ દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓ ગરબો પ્રગટાવીને ભક્તિભાવપૂર્ણ માતાજીની આરાધના કરે છે. તેનો ઉજાસ તેની આસપાસ ભક્તિભાવભર્યો માહોલ ઊભો કરે છે. ત્યારે વર્ષો જૂની પરંપરા પ્રમાણે ભુજમાં મુસ્લિમ કુંભાર પરિવાર દ્વારા ચાકડા પર માટીના ગરબા બનાવવામાં આવે છે. તેઓ દર વર્ષે માંગ પ્રમાણે ગરબાની અવનવી પેટર્ન રજૂ કરે છે. આ છે ભુજમાં રહેતા અમદ્રેમાન અલી મામદ કુંભાર. તેમની સાત પેઢી માટીકામ કરતી આવી છે. તેઓ પરંપરાગત રીતે પેઢી દર પેઢીથી માતાજીના ગરબા, માટલા, કોડિયા, દીવા બનાવવાના વ્યવસાયમાં સંકળાયેલા છે. આ કુંભાર પરિવારના સભ્યો નવરાત્રિના ગરબાના સંભવિત મોટા ઓર્ડરને પહોંચી વળવા માટે એક મહિના પહેલાથી તૈયારીઓ શરૂ કરી દે છે. એક મુસ્લિમ પરિવાર હોવા છતાં હિન્દુઓ માટે માતાજીના ગરબા બનાવીને તેઓ કોમી એકતાની મિસાલ રજૂ કરી રહ્યા છે.
આ એક હિન્દુનો તહેવાર છે અને અમે મુસ્લિમ પરિવાર આ વસ્તુ બનાવીએ છીએ. તો અમારા વડીલો અમને શિખામણ આપી ગયા, ભલામણ આપી ગયા, જેને આપણે કચ્છીમાં કહીએ ને કે ભલામણ. તો એ કીધું કે તમે જે અમે જે હિન્દુ ભાઈઓ માટે જે કામ કર્યું છે, કોમી એકતા જાળવી રાખ્યા છીએ આ રાજાશાહીના વખતથી, તો તમને પણ ભલામણ કરી છે કે તમે કોમી એકતાને મૂકજો નહીં અને કોમી એકતાને સાથ આપી અને હિન્દુ ભાઈઓનો જે તહેવાર આવે એના માટે તમે દિલજાનથી કામ મહેનત કરી અને માતાજીના ગરબા બનાવજો.
તેઓ ગરબા સહિત અન્ય સામગ્રી બનાવવા માટે હરિપર પાસેના તળાવની માટીનો ઉપયોગ કરે છે. માટીને ટીપીને તેને ગરબાનો આકાર આપવામાં આવે છે અને જે પછી તેને સૂકવવામાં આવે છે. ગરબાને સૂકવ્યા બાદ તેને ફરીથી ટીપવામાં આવે છે. બાદમાં તેને ભઠ્ઠીમાં શેકવામાં આવે છે. ભઠ્ઠીમાં પકાવ્યા બાદ તડકામાં સૂકવવામાં આવે છે, જે પછી તેને વિવિધ રંગોથી સુશોભિત કરવામાં આવે છે. આ રંગો પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેમજ કોઈપણ વ્યક્તિના હાથ પર ન લાગે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ગરબાના કલરકામ બાદ તેને આભલા અને મિરર વર્ક વડે સુશોભિત કરવામાં આવે છે. આમ એક ગરબો તૈયાર કરવામાં બેથી ત્રણ દિવસનો સમય લાગે છે. તમામ પ્રક્રિયાને અંતે માતાજીના અદ્ભુત અને આકર્ષિત ગરબાઓ તૈયાર થાય છે.
અત્યારે રાજકોટના મને ઓર્ડર હતા, રાજકોટના ઓર્ડર અમે પૂરા કર્યા છે અને એમાં જે કટિંગવાળા ગરબા હતા, દરવાજાવાળા હતા, એ બધા અમે કર્યા. હવે થોડા ઘણા હવે એવી છે કે અમે ભુજની પ્રજાને પણ આ વસ્તુ બતાવીએ.
માટીકામના કલાકાર એવા આબ્દ્રેમાનભાઈ તેમના આંગળીના ટેરવે ટીપણીથી ટીપીને કોડિયા, ગરબા અને દિવેટિયાને અવનવા મનોહર આકાર આપે છે. કુંભારવાડામાં કુંભાર દ્વારા તૈયાર કરાતા માટીના ગરબાની સારી એવી માંગ જોવા મળે છે, પરંતુ આ વર્ષે વધુ વરસાદને કારણે માટીનો જથ્થો ઓછો મળ્યો છે, જેથી તેમના દ્વારા ઓછા પ્રમાણમાં ગરબા બનાવવામાં આવ્યા છે.
અને આ વખતે અમને એવો છે કે વરસાદના કારણે અમારાથી માલ પણ ઓછો બન્યો છે અને બીજો તો અમે માટીનો પણ ઘણો પ્રોબ્લેમ, એ વખતે અમે થોડોક માલ ઓછો બન્યો છે અને અમને એવી આશા છે કે અમે હજી પણ નવરાત્રિનો થોડો ટાઈમ છે તો હજી આગળથી અમે આ કામ થોડું આગળ વધાવશું.
આ પરિવાર દ્વારા ચાલુ વર્ષે ત્રણ હજાર જેટલા ગરબા બનાવવામાં આવ્યા છે, ત્યારે તેમની આ કળા ટકાવી રાખવા માટે સરકારની સહાયની પણ જરૂરિયાત છે. પરિવારની માંગણી છે કે સરકાર હસ્તકલાની જેમ તેમની આ કલાને પણ પ્રોત્સાહન આપે. આ પરિવાર ખૂબ જ શ્રદ્ધાથી ગરબાનું નિર્માણ કરીને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. દાઉદ સમેજા, GSTV.